એક બાદ વાત કરીશું સંકટમાં સરકારની. અત્યારે હિમાચલની અંદર જે સંકટ ઘેરાયું છે, સુખુની સરકાર સંકટમાં આવી ગઈ છે. અપડેટ પર નજર કરીએ, જે અપડેટ સામે આવી રહી છે, કોંગ્રેસ શાસિત હિમાચલ પ્રદેશમાં સરકાર સંકટના ઘેરામાં છે. એવું એટલા માટે કારણ કે હિમાચલ પ્રદેશની સુખુ સરકાર ખતરામાં છે. વિધાનસભા સ્પીકરે ભાજપના 15 ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા છે. 15 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવતા ભાજપના ધારાસભ્યોએ હંગામો મચાવ્યો છે. વિધાનસભાની અંદર બજેટ રજૂ થાય તે પહેલા જ હંગામો થયેલો જોવા મળ્યો હતો અને થોડીવાર માટે વિધાનસભાને સ્થગિત પણ કરવામાં આવી હતી. ફરી એક વખત ભાજપે રાજ્યપાલ પાસે સમય માંગ્યો છે. આ જ વાતને વાતચીત કરવા માટે રાજ્યપાલ પાસે સમય માંગવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. હિમાચલ પ્રદેશની સુખુ સરકાર ગમે તે ઘડીએ કંઈક નવા જૂની હિમાચલની અંદર થાય તેવું અત્યારે વર્તાઈ રહ્યું છે, કારણ કે માંડ 14 મહિના પહેલા જ રાજ્યની અંદર સરકાર બની અને રાજ્યસભાની ચૂંટણીમાં થયેલા ક્રોસ વોટિંગ કે જેણે હિમાચલ પ્રદેશમાં બધું ઠીક નથી તેવું કહ્યું. પૂર્વ સીએમ વીરભદ્રસિંહના પુત્ર વિક્રમાદિત્ય સિંહે પ્રધાન પદેથી રાજીનામું આપ્યું. પિતા વીરભદ્રસિંહને યાદ કરીને ભાવુક થયા હતા વિક્રમાદિત્ય. વીરભદ્રસિંહની મૂર્તિ માટે શિમલા રોડ પર સરકારે જમીન ન આપી તેવું વિક્રમાદિત્યએ કહ્યું છે. ધારાસભ્યોને હેરાન કરવામાં આવ્યા તેવું વિક્રમાદિત્ય સિંહે કહ્યું છે. ધારાસભ્યોને હેરાન કરવામાં આવ્યા હતા તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો વિક્રમાદિત્ય સિંહ.
Relationship with the people of Himachal Pradesh, और वो किसी पद से नहीं आता है, वो एक विश्वास लोगों के साथ होता है। मगर जिस तरीके की व्यवस्था पिछले एक साल के अंदर सरकार के अंदर रही है, उसमें जो घटनाक्रम हुए हैं, जो विधायकों के साथ कहीं ना कहीं अनदेखी हुई है, कहीं ना कहीं जो विधायकों की आवाज को दबाने की कोशिश की गई है, आज उसका परिणाम है कि हम इस कगार के ऊपर जो है वो खड़े हुए हैं। मगर ऐसा लगता है कि डेलिबरेट तरीके से ये चीजें जो है वो प्रदेश के अंदर या सरकार के अंदर हुई है, which is very unfortunate. और मैं उनमें से नहीं हूं जो किसी भी प्रेशर में आने वाला है।
એક અપડેટ પર નજર કરીશું. હિમાચલ પ્રદેશની સ્થિતિ પર કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીની સતત નજર બનેલી છે. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી કે જે આ સ્થિતિ ઉપર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરીને બેઠા છે. પ્રિયંકા ગાંધી કે જેણે આ સ્થિતિ અંગે સીએમ સુખવિન્દરસિંહ સુક્ખુ પાસેથી માહિતી મેળવી હતી કે આખરે ત્યાં ચાલી શું રહ્યું છે. પ્રિયંકા ગાંધીએ મલ્લિકાઅર્જુન ખડગેને હિમાચલ પ્રદેશની સ્થિતિ અંગે માહિતી આપી હતી. ખડગેને આ અંગે કહેવામાં આવ્યું છે, પરંતુ નજર સીધી જ તેઓ રાખી રહ્યા છે. હિમાચલ પ્રદેશના બળવાખોર ધારાસભ્યોને નોટિસ આપીને જવાબ માંગવામાં આવ્યો છે. એ ધારાસભ્યો હિમાચલ પ્રદેશમાં રાજ્યસભા ચૂંટણીમાં બળવાખોર ધારાસભ્યો કે જેમણે ક્રોસ વોટિંગ કર્યું હતું, હવે તેને લઈને નોટિસ આપી દેવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. વિધાનસભા બહુમતી હોવા છતાં રાજ્યસભામાં કોંગ્રેસના ઉમેદવાર અભિષેક મનુ સંઘવીની હાર થઈ હતી. તો આજ અંગે વધુ માહિતી સાથે આપણી સાથે રાજકીય વિશ્લેષક જ્યોતિબેન અમી જોડાઈ ગયા છે. જ્યોતિબેન, સ્વાગત છે GSTVની અંદર. હિમાચલની અંદર સુખુ સરકારની સ્થિતિ અત્યારે શું છે આપણી સમક્ષ છે? આ સરકાર સંકટના ઘેરામાં છે. પ્રિયંકા ગાંધી ભલે નજર બનાવીને બેઠા હોય, પરંતુ શું લાગી રહ્યું છે હિમાચલની અંદર શું નવા જૂની થશે, શું અહીં થઈ શકે એમ છે?
એવું છે કે આને હું ભાજપાનો ફરી એક વખત માસ્ટર સ્ટ્રોક કહીશ અને ફરી એક વખત કોંગ્રેસ ઊંઘતી ઝડપાઈ છે કે એમના જ ગઢમાં એમની પીઠ પાછળ શું ચાલે છે એમને અંદાજો જ નથી આવતો. અને જે આની રણનીતિ કહેવાય એમાં ભાજપા ફરી એક વખત સુપર સાબિત થયું છે. કેવી રીતે હું સમજાવું? જો એક તો એમણે જે રાજ્યસભાના જે ઉમેદવાર પસંદ કર્યા, તો ખરેખર જ્યારે હિમાચલની આપણે જાણીએ છીએ કે જ્યારથી હિમાચલની સરકાર બની છે ત્યારથી જે ભૂતપૂર્વ વીરભદ્રસિંહ જે સીએમ હતા એમના પરિવારને એ હતું અપેક્ષા હતી કે એમના પત્ની પ્રતિભા સિંઘને બનાવવામાં આવે સીએમ, પણ એવું ના થયું કારણ કે કોંગ્રેસને બીક હતી કે ફરી વખત એક વખત પરિવારવાદનો આરોપ ના લાગે, અને એટલે જ એમણે જે કોંગ્રેસના અધ્યક્ષ હતા એમણે બનાયા સુખરામ સુખુને. હવે ત્યારથી અસંતોષ તો હતો જ, કારણ કે જે છ છ વખત મુખ્યમંત્રી રહ્યા હોય ભૂતકાળમાં, એમના પરિવારને એક સત્તાની આદત હોય અને જ્યારે સત્તા ના મળે એટલે પછી એક બહુ મોટો ભયંકર રોષ ઉત્પન્ન થાય. અને એ સમજવામાં આ લોકો હવે એકચ્યુઅલી કોંગ્રેસ માટે તો ઈધર ખાઈ ઉધર કુવા એવી પરિસ્થિતિ હતી કે નથી કર્યું તો અસંતોષ હતું અને જ્યારે કર્યા તો પરિવારવાદનો આરોપ લાગત, એટલે એમણે પછી જે પલ્લું નમાયું. હવે આ જે અસંતોષ હતો એ ભાજપાએ પારખી લીધો અને એ વખતે અત્યારે જે એમણે રાજ્યસભાનો જે ઉમેદવાર મૂક્યા હર્ષ મહાજનને, એ બહુ યુક્તિપૂર્વક મૂકવામાં આવ્યા છે. ખરેખર એ પહેલા વીરભદ્રસિંહના રણનીતિકાર હતા અને પછી એમણે 2022માં જ કોંગ્રેસ છોડીને ભાજપા જોઈન કરી વિધાનસભાની ચૂંટણીઓના જસ્ટ પહેલા. હવે જુઓ કે એમણે એકચ્યુઅલી એમનો કોંગ્રેસના સભ્યો સાથે ગરોબો હોય. હવે અત્યારે જે 6 ક્રોસ વોટિંગ થયા છે જે વિધાનસભ્યોના, હવે એ જે એમએલએસ છે એ વીરભદ્ર કેમ્પના છે, એટલે ઓબ્વિયસલી હર્ષ મહાજનના નિકટ પરિચયમાં હતા. એટલે કારણ કે પોતાની જીત માટે પ્રયત્ન બધા જ કરે અને એમાં આ પ્રતિભા સિંહ ને એ બધા પરિવારનો છુપો આશીર્વાદ હોય. એટલે આમાં જે એક સેફ સીટ મનાતી હતી, કારણ કે અભિષેક મનુ સિંઘવી છે એ કોંગ્રેસના પ્રવક્તા પણ છે અને એમના ખાસા આગળ પડતા નેતા છે, એટલે સેફ સીટ જોઈને એમને ઉતારવામાં ત્યાં આવ્યા હતા. પણ હવે એમની હાર થઈ એટલે પીઠ પાછળ ખેલ રચાઈ ગયો, રમાઈ ગયો અને કોઈને ગંધ સુદ્ધા ના આવી. એટલે આ ઊંઘતા ઝડપાયા કહેવાય. એટલે જ્યારે તમે શાસન વ્યવસ્થામાં હોવ તો તમારા આંખ, નાક, કાન બધું ખુલ્લું રહેવું જોઈએ, બાતમી દ્વારા બધી બાતમીઓ પહોંચવી જોઈએ. પણ ત્યાં જ, કારણ કે જુઓ, સત્તા મેળવવી એક વસ્તુ છે ને ટકાઈ રાખવી એ બીજી વસ્તુ છે, અને ટકાઈ રાખવામાં કાયમ કોંગ્રેસ ઊંઘતી ઝડપાય છે. એ કેટલી એમની સરકારો અગાઉ પડી ચૂકી છે, ભલે આપણે બીજેપીને બ્લેમ કરીએ, પણ આજે એ પણ એક હકીકત છે કે જો તમે તમારા પક્ષમાં શું ચાલી રહ્યું છે એ જ જો સંભાળી ના શકતા હોય તો પછી રાજ્યમાં શું ચાલી રહ્યું છે એની તમને ગંધ કેવી રીતે આવે? સાચી હકીકત ના મળે, પ્રજાને આ સંદેશો જતો હોય. એટલે આમ તો રાજનીતિમાં પછી બધા કાવા દાવા રચાતા જ હોય, પણ જે પછી જો જીતા વહી સિકંદર એવું થતું હોય. એટલે અત્યારે તો જે જીતાયો છે ને એક અસંતોષ સમજવામાં ના ફક્ત ત્યાંના સીએમ પણ ત્યાંના કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ હતા તે અને કેન્દ્રનું જે એમનું હાઈકમાન્ડ હતું, બધા નિષ્ફળ ગયા એવું ચોક્કસ કહી શકાય. એટલે ફરી એક વખત બીજેપીએ ખેલ પૂરો પાડ્યો.
અહીંયા એક સવાલ એ પણ થાય કે સુખુ સરકારની અંદર જ્યારે પાર્ટી હાઈકમાન્ડે તેમની સાથે વાતચીત કરી ત્યારે ધારાસભ્યોએ પણ એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે અમને મુખ્યમંત્રીથી જ નારાજગી છે. સુખુ સરકાર પણ પોતાના ધારાસભ્યો સાથે સંકલન ન બનાવી શકે, આ પણ એમની સૌથી મોટી મિસ્ટેક અહીં ગણી શકાય. માનો છો આ વાતને?
કોણ હતા કોંગ્રેસને આ વખતે એમની ખોટ ચોક્કસ લાગી હશે, કારણ કે અમુક વસ્તુ, અમુક વ્યક્તિઓની અમુક નિપુણતા હોય. આજે એ 6-6 ટર્મ સુધી સીએમ રહ્યા હતા અને આટલા વર્ષોથી કોંગ્રેસનો એક પાયો એમના જે નાખેલો હતો, એટલે એ જ હું કહું છું કે એ વસ્તુ સમજવામાં હાઈકમાન્ડ નિષ્ફળ ગયું અને આજે એનું જ પરિણામ એની સામે છે. કારણ કે અમુક નિપુણતા જો સુખુમાં ના બતાવી હોય તો આજે હવે એના ફળ તો ભોગવવા જ પડે. એટલે આ એ વસ્તુ થઈ છે કે વારંવારની એમ કે અપીલ છતાં જ્યારે, અને આ એક બીજો દાખલો બતાવું, પહેલા જે વાયન રેડ્ડી હતા, એમાં તેલ રેડ્ડી હતું કદાચ કર્ણાટકમાં, તો ત્યાં આગળ જગન રેડ્ડી એ બહુ એમને સાઉથમાં જે વાયર રેડ્ડી હતા એમને બેસ નાખ્યો હતો, અને એ વખતે જગન રેડ્ડીએ પણ માંગણી કરી હતી એમના મૃત્યુ પછી કે મને સીએમ પદનો ઉમેદવાર બનાવવામાં આવે, પણ ત્યારે પણ એમને કોરાણે મૂકવામાં આવ્યા હતા અને અત્યારે હવે એ જ કોંગ્રેસને નડી રહ્યા છે.
બિલકુલ.
એવું અત્યારે હિમાચલમાં થયું છે.
પણ એટલે જ જ્યોતિબેન, અહીંયા એ જ કહેવાનું છે કે આખરે જો સંકલનનો અભાવ હોય તો પછી જ્યાં સરકાર બનાવેલી છે ત્યાં સરકાર પણ સાચવી શકતી નથી કોંગ્રેસ.
એટલે હા, એટલે આજે જે રણનીતિ એમના બેઝ સાથે જોડાયેલા.
સમયના અભાવે આપને રોકવા પડશે જ્યોતિબેન.
આપ જોડાયા તે બદલ આપનો આભાર, GSTV સાથે જોડાવા બદલ. તો આખરે વીરભદ્ર પરિવારની નારાજગી શું કોંગ્રેસને ભારે પડશે? આગામી સમયની અંદર શું થાય છે હિમાચલમાં તેની ઉપર સૌની નજર રહેશે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.